શ્રી વાઘેશ્વરીધામ ઝાલભાઈની મુવાડીથી અંબાજી પગપાળા સંઘ 2025. તા મહેમદાવાદ જીખેડા વાઘેશ્વરી ધામ ઝાલભાઈની મુવાડીથી 45 જેટલા માઈ ભક્તો અંબાજી મંદિરે ધજા ચઢાવશે. મહેમદાવાદ યાત્રાધામ અંબાજી મંદિર દેશ વિદેશમાં વિખ્યાત છે. ત્યારે અનેક ભક્તો અંબાજી માતાજીના દર્શને જતા હોય છે. માં અંબેની અનોખી ભક્તિ મહેમદાવાદ તાલુકાના ઝાલભાઈની મુવાડીથી પણ 45 જેટલા માઈ ભક્તોને કોઈ રોકી શકે તેમ નથી. ધોમ ધખતા તાપમાં, કાળઝાળ ગરમીમાં પણ માઈ ભક્તો માતાજીના પ્રતિ આસ્થા અને શ્રદ્ધાને લઈ પગપાળા કરી માના ધામે આવવા માટે આતુર બન્યા છે. શ્રદ્ધામાં અનેરો વિશ્વાસ હોય છે ત્યારે આકરો તાપ પણ તેને રોકી શકતો નથી. ઉત્સાહ સાથે 215 કિલોમીટર અંતર કાપી પગપાળા સંઘ યાત્રા એ જવા માટે તા 240525ને શનિવારે રવાના થયા છે. સંઘમાં ઘણા માઈ ભક્તો ચંપલ વગર પણ આવતા હોય છે. તા 29 મે 1925 ગુરુવારના રોજ અંબાજી પહોંચી માતાજીના મંદિરે માઈભક્તો ધજા ચઢાવી પૂજા અર્ચના કરી માં અંબેના આશીર્વાદ મેળવે છે અને ધન્યતા અનુભવે છે. આ સંઘ દર વર્ષે ઉનાળાના આકરા તાપમાં પગપાળામાં અંબાના ધામમાં આવતો હોય છે. માની ભક્તિ આગળ ગરમીનું અસ્તિત્વ શૂન્ય હોય છે. સંઘની વિશેષતા દર વર્ષે ઉનાળાના આકરા તાપમાં પગપાળા જતો હોય છે. રિપોર્ટર વિમલ રાય કુંડલિયા.